હું ક્યાં વાંધો?
तो चलिए शुरू करते हैं।
મોર્નિંગ, આફ્ટરનૂન બધાને. અમે અમારા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. સુજલભાઈ, જયમીતભાઈ અને ગૌરવ. કેવું ગયું પેપર તમારું બેન? અહીંયા અહીંયા અહીંયા. કેવું ગયું પેપર?
બોલો, પેપર આવ્યું એવું ગયું.
કેટલા આવશે?
પાંચે નહીં.
તારે પાંચક આવી જાય હો ભાઈ, એને ત્રણ જ આવશે ઈ મને ખબર છે.
હેલા લખ્યું કેનું હતું?
સો ટકા વિજ્ઞાન.
વિજ્ઞાન.
ઓહો, કેટલા આવશે હકીકત? તને શું બે ખોટા જ છે ને?
એ ખોટી ના જ છે.
એ પાક્કું. હાલો ભાઈ, ખોટા એ 100%.
હા બરાબર છે, 100%.
તારું સુજલ?
મારું તો 100% પાકું જ છે.
તો હવે આ એમ નહીં ઉભો રે, આ હોન્ડા લઈને જાય છે,
હા,
તનની નીચે આવશે તો બાપા.
બધુંય તૂટી જાય, એમ તો બધુંય તૂટી જાય.
હવે વિચારે છે એમ, જો વિચારે છે એવું એમ ને. ચલો કન્ટિન્યુ. ભાઈ એમ કહેવા માંગે કે હવે એને એના લગ્ન કરવા જરૂરી છે.
હવે લગ્ન કરવા જરૂરી છે.
તારા તારા ન હોય કેદી કરવા?
હા, હવે ફાઇનલ છે. કેમ કે હવે મારો હીરો પલરે છે.
શું બોલ રે?
આજે મારો વીરો રે
પલળે નહીં, પલરે છે, પલરે છે.
બોલ રે.
હા, પલરે એ ફાઇનલ છે.
વીરો થઈ ગયો.
હેલા જયમી જાતું હે? જયમી જયમી તે કહીશ હજી ઉગીને ઊભા થઈ ને ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બનાવે.
પલળતો નથી, હજી વાર છે.
કેટલા કહેવાના હવે? શું છે? શું હે બધું પૈણું જ છે એમને તો હવે.
ના ના, હજી વાર છે ભાઈ, આપણે વાર છે. આ તો બીજાની વાત થઈ છે.
હા એવું એમ.
તું પરણી જા ને, તું પરણવા જેવડો છે.
હા, પેલા તારું પછી મારું.
મારે તો હજી વાર.
પેલા સુજલભાઈને પરણાવવાની વાત છે અહીંયા.
પેલા સુજલ ને
ના ના, એક કામ કરી, બે ના માંડવા એક જ હારે નાખ દે સમૂહમાં, ચારે ચાર બેહી જાય.
એમ ના, પેલા સુજલ નું પછી મારું.
હા, એ સાચી વાત.
એમ શું કામ જો સુજલ નહોતી નક્કી બરાબર. એક તો એમ નહીં, સુજલ ના મારી પેલા એક વાર તો લગ્ન થઈ ગયા, આપણે ડિવોર્સ આપી દીધો, ખબર ને બધાને?
સુજલ ને તૈયાર જ છે. હા બરાબર છે.
એક વાર ડિવોર્સ આપી દીધો તો વરી પાછી ઈ ગઈ હતી, માઈકે વહી ગઈ હતી અને વરી પાછી આવી અત્યારે.
ગોઠા ઓલા રૂપિયો નારિયેલ જ દેવાનું, હગાઈ નથી કરી. પછી ઓલું ગીત ગાતી હતી ઓલી ઓલી સિરિયલ કે મેં માયકે ચલી જાઉંગી તુમ દેખતે.
રિહામણા ગઈ હતી ને પાછી આવી. એમ નહીં, એમ નહીં, રિહામણા ગઈ હતી ને પાછી આવી ગઈ હતી અત્યારે.
રિહામણા મનામણા સુરે થઈ ગયા.
આ તો આપણી વાત નથી થતી, આ કોક બીજાની વાત થઈ છે.
એવું એમ ને.
હા, પાછા તારી જ વાત.
અત્યારે તારી જ વાત થાય ને લાલા,
ઈ વાત ભૂલી જાવ, ઈ વાત ઈ હતું ઈ.
એ વાત નહીં, પણ અત્યારે તારી વાત થાય.
આ ઈ વાત યાદ રાખવાની છે.
હું કારણ કે મોટો થઈ ગયો. હું આના જેવડી ઉંમર હતો ને ત્યારે હું હોન્ડા હજી શીખો નતો. આ કમા પણ હોન્ડા લઈ હતો.
ઓહો હો, હા,
ઓલો જો હું સાફ કરે છે ગાડી, પણ દેખાતું નહીં, વાંધો જી હોય. હું ખરેખર તારા જેવડો હતો ત્યારે હોન્ડા લઈને હોન્ડા નહોતો આવડતું, ગેર પડતા નહોતો આવડતું. ખોટું
ગાડી છે એ તો ખબર પડતી હતી.
હા એ તો ખબર પડે જ ને કાકા. એક્ટિવા ને એવું બધું આવડતું પણ હોન્ડા નહોતી આવડતું, કારણ ગેર આવે ને એક્ટિવા લીવર આવે.
એક્ટિવા તો મને આવડતી હતી પણ હોન્ડા હવે શીખી ગયા.
અત્યારની પડજા ને બગડી સમજ્યો તું? બીજું કાંઈ નથી.
હા જન ધૂળ થયો
આ
ઉદાહરણ.
ધૂળ.
ઉદાહરણ આવી રહ્યું. એને બાપા સામે વાત કરે છોકરીઓ હારે.
डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
આ વ્લોગ બપોરો થતો નથી.
નકર બેટરીની પથારી ફેરવી નાખી.
નથી. તો ચાલો કન્ટિન્યુ. ખાસ જે વ્યક્તિ હતું ને સુજલભાઈને મળાવ્યું હતું. શું કે સુજલભાઈ, મહિલા તો તમે એને?
આપણે મહિલા હતા.
આ બધા નહોતા મહિલા, જયમિતિ મહિલા તો મહિલા તો ભાઈ મજા આવી હતી ને? કેમ બાકી આપણો ખાસ વ્યક્તિ મસ્તીની એના લલ્લન ટોપ.
લલન ટોપ.
આમ લાગે ને આમ.
આવો લલન ટોપ.
આમ લાગે ને બાકી.
कैसा लगा मेरा मजाक?
આવી ગયા મારે. શું કેવું સુજલભાઈ તમારું વાતાવરણ? એટલે આ તાકા તાકા બાકી જામનગર જામનગર. શું કેવું સુજલભાઈ? સુજલભાઈ પણ લીવરે લીવર જાય એવો. ચલો કન્ટિન્યુ. અમે આવી ગયા જમી કરીને પાછા ને આ હા નામ વાળ એટલે આમ એમને ભણવાના પણ વાળ એમ.
દીકરો એક જ.
અરે કમાકા ગયા ઘરે હમણાં આવશે લા ઈ કમાકા કમાકા કરે તો આને ખાલી વાળ જ આમ જોતો આમ.
ઉડે તો જાઓ.
કેમ પણ હે વાળ હા સવા.
કોઈ છોરી હોય તો કેજો ધ્યાનમાં.
ધ્યાનમાં આવે ભણવા.
અમારા ભાઈ આ વાંઢા.
વાંઢા. સાવનભાઈ લાકડિયા, સાવનભાઈ ગોવિંદભાઈ ગાંડુભાઈ લાકડિયા, બરોબર?
પોતે.
કેમ કે ફાફારો બહુ મારે પણ મળતો
ભેગો ક્યાંય નથી થતું.
ભેગું તો થઈ જાય પણ હવે પાછા વહી જાય છે પાછા.
વહી જાય. શું કેવું નકશા તારું?
હું કઈ
કેમ તારી ગર્લફ્રેન્ડ વહી કે લાગે મૂકી?
ના, મારી કોઈ નથી ભાઈ.
તો તું આ મુંજાણો નકા જાણે નો મુંજાય.
હું કઈ મેં મુંજાણો.
હે માલણ માલણ નો મુંજાય માલણ.
કહી દે. કહી દે ને.
એ તો ખાલી ખોટા નામ આવી ગયા એટલે.
ઓહો હો, હું નામ હતું?
ના ના, હું નહીં બોલું હવે.
નક્ષ બેબી.
નકર મારા મમરા અને ખાલી ખાલી મારા મમરા ભરાવી દઈએ.
એ વાત સાચી. એ તારી કેટલીક બેબી? સાચું બોલજો.
એકેય નથી.
સાચું બોલજો.
એકેય નથી.
પાંચ છે, પાંચ. પાંચ મને કહેતો તો પાંચ એમ.
એને ડકો દઈ દીધો.
ન હોય.
હા.
હો? એમ નહીં, એ ટ્યુશનમાં બધું ઠીક હે. લૂડો રમતા હતા કે બે?
હા.
લૂડો રમતા. નકશા તું કેદી આવું નથી કરતો?
હે ના ભાઈ, આપણે નથી.
તો વાંધો. હું કેવું સવા તારું?
અમે લૂડો
તારે કેદી કરવા હવે લગ્ન હવે?
બસ હવે લાડવો ખરે એટલી વાર.
ન હોય, જેદી છોકરી મળે તે ડાયરેક્ટ ને તે દી તે દી.
ત્યારે જ છે હળવદમાં જ.
ન હોય.
કમ્પ્લીટ જ છે.
તો હાલો હવે હું હે કંકુ પગલા?
ભાઈ કંકુ પગલા હમણાં કરવાના જ છે.
કાલ ને પરમ દી.
તો આમાં ખોટું બોલાયું બ્લોકમાં. ભાઈ વાંધા છે હવે.
ખોટું શું હોય? એ તો ખાલી કહેવાનું હોય.
હવે હું
બાકી આવો એમ નહીં, એમ નહીં. એ બસ બસ, એમ નહીં, આવો આવો હેન્ડસમ છોકરો થોડી ને પછી વાંધો હોય તારી જેમ. તું કેમ કેટલા
હું ક્યાં વાંધો?
અભી મજા
ઉપર આમ જો. ઓહો, ઈ કે બંધ કરી દે. જો તમે નકશો બોલી ગયો ને સામે દેખે હું ક્યાં કઈ વાંધો હોય કે ઈ કે ખોટું, ઈ કે હું કે વાંધો. એમને નકશા અહીંયા આવતો આમ કરતો.
હા.
ઓહો.
એ
આ કોરટ મેરેજ કર્યા?
ના, મેં કાંઈ નથી.
એમના નિશાળમાં છે,
આ બધાની પાંચ પાંચ છે, બધાની પાંચ પાંચ.
મારી ક્યાં? મારી તો કોઈ હે જ નહીં. મારી કાંઈ હે જ નહીં, કઈ નથી.
બધાની પાંચ પાંચ છે.
કોને કીધું? તને ખબર હે કે મારી હે એમ?
આજે હાલી
તો ચાલો કન્ટિન્યુ. તમે જોઈ રહ્યા છો નક્ષભાઈ મને ચક્કર મરાવી રહ્યા છે એની સાયકલમાં. હું કેવું નક્ષભાઈ?
ચક્કર તો મારવી પડે.
ના ના, મજા હે.
હા.
એવું એમ ને? હાલો હાલો, ક્યાં જાઉં? સોડા પીવડાવીશ ને આજે મને?
હા.
ચલો કન્ટિન્યુ. કઈ સોડા પીવી તારે?
કચરા.
હેલા કચરા સોડા આવે જડા? સાચું હે? કઈ આવે બતાવ જરાક. લેતા આવ ખાઓ ખાઓ.
નથી પીધી.
હે, આપણે જામફળ. હલે, તારે કઈ પીવાની?
કચરા.
કચરો? તું કચરો જ છો.
હું કચરો નથી.
તો કોણ?
હું નથી ભાઈ. એ અમે આપણી આવી.
હા, આવી જો કચરા સોડા. જાડિયાની કચરા સોડા.
આપણે આ ફોડવી પડશે.
ફોડી નાખ, મસાલો લેતો. રહ્યા છો હું નક્ષભાઈ દેખાય? નક્ષભાઈ?
હા.
હવે દેખાશે. ચલો, અમે પહોંચી ગયા ઘરે. આજ તો ગાડી જરા ચલાવી ગયા. નક્ષભાઈ પાછળ બેસી ગયા છે. અમે પહોંચી ગયા છીએ ઘરે. કમાક આવી ગયા છે જમીને. તમે જોઈ લ્યો. હું કેવું કમાકા તમારું? દીપાકા બેઠા, પણ એ દીપાકાને ખાલી એક જ કામ જો. ઈસો સો સી.
कौन है ये लोग? कहाँ से आते हैं ये?
કસા.
શું કેવું સાવા? સાવા ના આવે ને?
છાયલા તા ભાઈ.
તો જા, આઈ લો જા, પાછો બદલાઈ દે. એમાં હું કે કમાકા?
તમે એક જ ટાંગ વાળા હો બધા.
નો.
હા, ધીરુભાઈ અંબાણી ને ગૌતમ અદાણીના દીકરા તમે જ છો.
એ તો રેવા દે યાર હવે.
એ આમ નો હાલે, જો આ જોવો.
હા, સ્કીમ કરી ગયા. આ માવો ખાઈ ગાડીઓ કરી ગયા. કમાકા કમાકા જવા દે ને, છોકરું હે હવે.
માવા તો જોયો.
365 દિવસ. હા.
બંધ કર.
નહીં હોગા.
જલ્દી તું બંધ કર, કામ આવી ગયું.
બોલ ગાઓ કે કામ.
બંધ કર ને.
પાછા.
કે તારી વાત આવે, ભણવા જાસ કે?
આ ચાલી આપ્યા જો.
અરે એમ કરતો. હા, તો બરોબર, તારે તે શું પીધું?
સોડા.
આ એક
સોડા.
સોડા.
જો 40 રૂપિયા તમે વાંચ્યા.
60 રૂપિયા પાછા આવે. જાતો.
ભાયડા નથી ને પૈસા કે?
નથી પડ્યા, એ 40 રૂપિયા દઈ હતા.
જા ગાઓ કાલ.
હાલો.
જો ને, ગણિત કેવું કાચું આનું. દીપાકા કરાવો, ગણિત કાચું હે.
સ્કૂલના સાહેબ જોતા હોય
તો જોઈ લેજો. આ દીપાકા.
હું એટલું
આ ઉપર ઉપર. આ દીપાકા, એને ટ્યુશન જ્યાં જાય ફરિયાદ કરા, ગણિત કાચું હે, નો હાલે.
હું કેવું કમા કા ગણિત કાચું હે. એટલે એમાં સુડલો હારે, સુડલાને ખબર પડે આટલા પૈસા જ પાછા આવે એમ.
હા, એટલા એટલા પૈસા તો ખબર આપે, એટલી તો ખબર પડે ના કે પૈસા લે પાછા લેવાના તો લીધાય ખરી ને ગોટોય કર્યો.
અરે લાલા, શું કેવું બાકી કમાકા નવીનમાં કંઈક? લે લે, તું કમાકા હો. સાવાભાઈ ગોવિંદભાઈ લાકડિયા લાકડિયા વાળ કેમ હે પણ વાળ એ વાળ સુડલા ને આપણે એવા કરાવી દેવા સુડલા.
ના, મારે એવો વાળ નથી કરવા.
કમાકા ને કરાવી દેવા.
એને તો ક્યાં હેસી.
મારે હેડ નહીં કરાવવું.
વાળ
આગળ કેક ગઈને આવ્યો હે. કાકી કેકમાં ઓખામાં આગ હોય તો બધું બંધ.
બ્લોગમાં આવતા બંધ થઈ જાય પછી તો.
284.
પછી તમારે સુજલભાઈ ગોસાઈને, પછી તમારે સુજલભાઈ ગોસાઈને ઓલો હું
એક વર્ષ પછી
284.
ગોતો ઓમો પડશે.
6-7 મહિના સુધી બીડ થઈ જાય.
એવું એમ તો મોબાઈલ હોય બધું જાય. અત્યારથી જ મોબાઈલ નથી, ખબર જ છે, બાકી ડબ્બામાં જ છે. હવે જણ મુંજાણો હે હવે એમ જો ખાલી તમે.
મોબાઈલ હાથમાં આવ્યો નતો.
ઓહો હો.
બંધ કરો, બંધ કરો.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
તમે જોઈ શકો તમારા ભાઈને બહુ નીંદર આવે. હવે સુઈ જાય. હું કેવું સુજલ?
Good night.
બોટીએ ચાલુ કરી ફ્રી ફાયર. એન બાપાએ મૂક્યો તો આ એ ચાલુ કર્યું. આ લોલ તો એવી તો મારી જૂની આઈડીમાં હતી. હવે લુલા હવે. હા, એમ. હાલો હવે હોઈ જાય તો બધાને ગુડ નાઇટ, મહાદેવ રોકા. ચલો આપણે નવા વ્લોગમાં ભેગા તો ચલો bye.
The next day.
Good morning Mahadev. જો અમારે જામનગરમાં સવારના પોરમાં વરસાદ બે ભીખા ચાલુ થઈ રહ્યો છે, તમે જોઈ રહ્યા છો. તો ચલો ક્યાંક બહાર જશું, તમને ભેગા થાય કાં પછી ઘરે જઈને સુઈ જાય. ઓકે, તો ચલો કન્ટિન્યુ.
2,000 years later.
તમારા ભાઈ જમી કરીને આવી ગયો તો હજી તો વરસાદ ચાલુ જ છે. જો ફૂલ વરસાદ ચાલુ છે. હવે આમાં ક્યાં અમારે બહાર જવું મલાણા?